ફેન્સી સાડી બધી નવી ડિઝાઇનમાં આવી ગઈ છે. બધી અલગ અલગ ભાવની સાડીઓ આવી ગઈ છે. નવો માલ આવી ગયો છે તહેવાર માટેનો. સરસ તમને નજીકથી બધી બોર્ડરવાળી સાડી છે એ બતાવી દઉં. સરસ મજાની ડિઝાઇન પણ અલગ ટાઈપની જ છે ને આ ડિઝાઇન ફૂલવાળી છે. બધી ડિઝાઇન અલગ અલગની છે. સરસ મજાની સાડીઓ. આ પણ સરસ મજાની બોર્ડરવાળી સાડી છે. ફેન્સી સાડી અલગ પેટર્નની અને અલગ ડિઝાઇનની છે. એકદમ નજીકથી સાડી બધી તમને બતાવી દઉં. આ બધી અલગ અલગ ડિઝાઇનમાં સાડી છે. પ્રિન્ટમાં ફૂલવાળી છે ને બાંધણીમાં બોર્ડર પટ્ટાવાળી અને આ વેટલેસ સાડી છે. ડિઝાઇન પણ એકદમ સરસ મજાની. આ પણ બોર્ડરવાળી, બ્લેક કલરનો બોર્ડર છે ને આની બધો માલ સરસ મજાનો નવી પેટર્નમાં આવી ગયો છે. નવી પેટર્નમાં બધી અમારી પાસે અલગ અલગ ડિઝાઇનને અલગ અલગ કાપડ પણ સરસ મજાનું, વેટલેસ અને હેવી સાડી છે.